અને જે ચંદ્ર દર્શન કરાવવાનું છે એ મનનું
2.5 રૂપિયા મણનો ભાવ છે.
બોલજો ભાગ્યશાળી.
504 મણ.
504 મણ ચંદ્ર.
ચંદ્ર દર્શન કરાવવાના 504 મણ.
504 મણ.
504 મણ.
એક બીજી વાત તમને કહું નથી આ. બોલજો ભાઈ.
504 મણ. 603 મણ. 603 મણ.
603 મણ.
702 મણ. 801 મણ. 900 મણ. 900 મણ. 900 મણ. 1008 મણ. 1008 મણ. 1008 મણ. ચંદ્ર દર્શન 1008 મણ. 11 મણ. 1111 મણ. 1111 મણ. 6 મણ. 1206 મણ. 1206 મણ. 1305 મણ. 1305 મણ. 1305 મણ. સૂર્ય ચંદ્ર દર્શન કરાવવાના પ્રભુજીને લાભ. 1305 મણ. 1305 મણ. 1305 મણ. 1305 મણ. 1305 મણ. 1404 મણ. 1404 મણ. અમરચંદભાઈ વેણીદાસ પરિવાર એ આજે પ્રથમ દર્શન કરાવવાના છે. નવા 1404 મણ. 1404 મણ. 1404 મણ. 1404 મણ એક વાર. 1404 મણ. ના, એક મણ.
ના, એની અંદર તો
1404 મણ.
1404 મણ ચંદ્ર દર્શન.
1404 મણ એક વાર.
બોલજો ભાગ્યશાળી.
1404 મણ. 1404 મણ. 1404 મણ.
આ સાવ સસ્તામાં ચડાવો જઈ રહ્યો છે. હમણાં પરમ દિવસે ને ગઈકાલે ને પરમ દિવસે મંજલ કચ્છમાં હતા, ત્યાં કને વધીને 25 જણ અને 25 જણમાં 36,000 રૂપિયામાં આવી રહ્યો ગયો તો ચડાવો.
1404 મણ. 1404 મણ. 1404 મણ એક વાર. 1404 મણ. 1404 મણ બે વાર. 1404 મણ. 1404 મણ ત્રણ વાર. બોલો કુંથુનાથ સ્વામી ભગવાન.
ભગવાન કે જય.
હીરાબેન અમરચંદભાઈ ભણસાલી પરિવાર
લાભ લીધેલ છે. ખૂબ ખૂબ અનુમોદના, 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 અનુમોદના વારંવાર અનુમોદના. સૂર્ય દર્શન બોલજો ભાગ્યશાળી. સૂર્ય દર્શન 504 મણ સૂર્ય શ્લોકની અંદર પણ એ પરિવારનું નામ બોલવામાં આવશે.
702 મણ.
702 મણ, 702 મણ, 801, 900 મણ, 900 મણ, 900 મણ, 1008 મણ, 1111 મણ, 1111 મણ, 1111 મણ,
900 મણ. 1111 મણ.
1206 મણ.
1206 મણ. મણ.
1404 મણ.
1404 મણ. 1404 મણ.
1404 મણ.
સૂર્યદર્શન.
1404 મણ.
1404 મણ.
1404 મણ. 1404 મણ. 1503 મણ.
1503 મણ.
1503 મણ. 1503 મણ. 1503 મણ. 1503 મણ. 1503 મણ. 1503 મણ. ત્રણ વાર બોલો કુંથુનાથ સ્વામી ભગવાન. ગાંધી વીરજીભાઈ દામજીભાઈ.
અનુમોદના.
ખૂબ ખૂબ
અનુમોદના, અનુમોદના, અનુમોદના વારંવાર. અનુમોદના. મણમાં 108 દીવાની આરતી.
108 દીવાની આરતી ઉતારવાની છે શાંતિનાથ દાદાની સમક્ષ.
બોલજો.
504 મણ.
504 મણ. બોલજો.
504 મણ. 504 મણ. 504 મણ. 603 મણ. 702 મણ. 702 મણ. 801 મણ. 900 મણ. 900 મણ. 900 મણ. 108 દીવાની આરતી ઉતારવાનું ઘી. 900 મણ. 900 મણ.
900 મણ. 900 મણ. 900 મણ. આરતી 108 દીવાની આરતી છે. 1008 મણ.
1111 મણ.
1111 મણ.
1212 મણ.
1212 મણ.
1212 મણ. 1212 મણ. 1212 મણ. 1212 મણ એક વાર. 1212 મણ. 1212 મણ. 1212 મણ બે વાર. 1212 મણ. 1212 મણ. 1212 મણ ત્રણ વાર બોલો કુંથુનાથ સ્વામી ભગવાન ગાંધી અમૃતલાલ મકનજીભાઈ.
કી જય. મંગલ દીવો. અનુમોદના, અનુમોદના, અનુમોદના વારંવાર. મંગલ દીવો 504 મણ. અમ્મા ઘેરા મંગલિક, તુમ્મા ઘેરા મંગલિક, મંગલિક ચતુર્વેદ સંઘને આખા સંઘની અંદર, પરિવારની અંદર, ગામની અંદર સુખ શાંતિની પ્રાપ્તિ થાય એવો સરસ મજાનો મંગલ દીવો.
504 મણ.
504 મણ. 504 મણ.
504 મણ. 603 મણ. 702 મણ. 801 મણ.
851.
900 મણ.
900 મણ. 900 મણ. 900 મણ. 900 મણ.
900 મણ.
951.
ના, તમારું નથી.
ના, અહીંયાથી છે 900. 951 મણ.
1008 મણ.
1008 મણ.
1008 મણ. 8 મણ.
1008 મણ.
1008 મણ એક વાર. મણ.
1008 મણ એક વાર, 1008 મણ, 1008 મણ, 1008 મણ, 1008 મણ, 1008 મણ એક વાર, 1008 મણ બે વાર, 1008 મણ, 1008 મણ, 1008 મણ, 1008 મણ ત્રણ વાર બોલો કુંથુનાથ સ્વામી ભગવાન માતુશ્રી કાનુબેન ચુનીલાલ મહેતા પરિવાર.
કી. અનુમોદના, અનુમોદના, અનુમોદના. હવે આ પૂજન પૂર્ણ થયા પછી ક્ષમા યાચના અને સુખ શાંતિની પ્રાપ્તિ અર્થે શાંતિ કળશ કરવાનો. એ પણ ઘડાવાળો અષ્ટમંગલનો ઘડો, એ નવો જ છે ને? અષ્ટમંગલનો ઘડો, ત્રણ પ્રદક્ષિણા દેવાની અને સરસ મજાની સ્થાપના આદિ કાર્ય કરવાનું છે. શાંતિ કળશ બોલજો.
504 મણ.
504 મણ. 999માં, 999માં.
999 મણ.
999 મણ, 999 મણ.
શાંતિ કળશ કરવાનો લાભ.
999 મણ.
999 મણ.
999 મણ. બોલજો ભાગ્યશાળી, પાછો આવો લાભ આવતી સાલ મળશે. એટલે 1111 મણ.
1111 મણ.
1111 મણ.
1111 મણ.
1206
મણ. 1206 મણ. 1305 મણ. 1404 મણ. 1404 મણ. 1602 મણ. 1800 મણ. 1800 મણ. 2100 મણ. 2100 મણ. 2502 મણ. 2502 મણ. 2502 મણ. 2502 મણ. 2502 મણ. 2502 મણ એક વાર. 2502 મણ. 27 ને? 2700 મણ. 2700 મણ.
2700 મણ.
2700 મણ. 2700 મણ. 27 મણ. 2727 મણ. ના, તમારી બાજુ નથી, અમારી બાજુ છે. 2727 મણ. 2727 મણ. 2727 મણ. 2828 મણ. 2828 મણ.
2828 મણ.
2828 મણ.
શાંતિ કળશ 2828 મણ.
2828 મણ. 3006 મણ.
3006 મણ.
3006 મણ. 3006 મણ એક વાર. 3006 મણ. 3006 મણ. 3006 મણ. 3006 મણ ત્રણ વાર બોલો કુંથુનાથ સ્વામી ભગવાન
કી જય.
માતુશ્રી હીરુબેન અમરચંદભાઈ ભણસાલી પરિવાર.
અનુમોદના, અનુમોદના, અનુમોદના વારંવાર.